નમસ્કાર, સિટી ન્યૂઝના મોર્નિંગ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજુલામાં મોડી રાતે મોટી કાર્યવાહી. નગરપાલિકાએ રેલવેની જગ્યા પરથી અતિક્રમણ દૂર કરવાનું શરૂ કરવામાં આવ્યું હતું. રાજુલા શહેરના માર્કેટિંગ યાર્ડની સામે આવેલી રેલવેની જગ્યા પર કેબિનો અને જાહેરાત હોર્ડિંગ જેવા અતિક્રમણો હટાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ કાર્યવાહી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે રાજુલા પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો. વહેલી સવાર સુધી આ કામગીરી ચાલુ રહી હતી. સુરતમાંથી માનવતાને શર્મસાર કરતી એક એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે. એક મિત્રના પિતાએ પોતાની જ પુત્રી જેવી ઉંમરની સગીરા સાથે દુષ્કર્મ આચર્યું છે. આ ઘટનાથી સગીરા હતાશ થઈ હતી અને તે સ્કૂલે જવાનું પણ બંધ કરી દીધું હતું. માતાને પુત્રીની આવી હાલત જોઈ શંકા ગઈ અને પૂછપરછ કરતા આ સમગ્ર સત્ય સામે આવ્યું. માતાએ તાત્કાલિક પોલીસ મથકે જઈને આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. પૂણા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને પિસ્તાલીસ વર્ષીય સંજય ફળદુની ધરપકડ કરી છે. ભાવનગર શહેરમાં ઓનલાઈન જુગાર રમવાનો ધંધો ચાલતો હોવાનું બહાર આવ્યું છે. બોર તળાવ પોલીસે આ મામલે મોટી કાર્યવાહી કરી છે. ભાવનગરના કુંભારવાડા માઢિયા રોડ વિસ્તારમાં ચાલતા ઓનલાઈન જુગારધામ પર પોલીસે દરોડો પાડ્યો છે. આ દરોડામાં જુગાર રમતા અને રમાડતા એવા કેટલાક શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. આ ઓનલાઈન જુગાર રેકેટમાં કોણ કોણ સંડોવાયેલું છે તે જાણવા માટે પોલીસે તપાસ શરૂ કરી છે. રાજુલા તાલુકાના પીપાવાવ ધામમાંથી એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. પચીસ વર્ષના યુવાન યોગેશભાઈ ઉકાભાઈ બાંભણિયાએ ગળાફાંસો ખાઈને આત્મહત્યા કરી લીધી છે. આ ઘટનાની જાણ થતાં રાજુલા સરકારી હોસ્પિટલમાં યોગેશભાઈને લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરે તેમને મૃતક જાહેર કર્યા હતા. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે યોગેશભાઈએ પ્રેમ લગ્ન કર્યા હતા અને ઘર કંકાસના કારણે આ આત્યંતિક પગલું ભર્યું હશે. પીપાવાવ પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. એક દુઃખદ ઘટનામાં રાજકોટના ગાંધીગ્રામ વિસ્તારમાં હીરાના બંગલા નજીક ભૂગર્ભ ગટરના ખુલ્લા ઢાંકણામાં પડી જવાથી એક પત્રકારનું મૃત્યુ થયું છે. આ ઘટનામાં મહાનગરપાલિકાની ગંભીર બેદરકારી સામે આંગળી ચિંધાઈ રહી છે. મળતી માહિતી મુજબ પત્રકાર હીરાના બંગલા પાસેથી પસાર થઈ રહ્યા હતા ત્યારે અચાનક જ ખુલ્લા પડેલા ગટરના ઢાંકણામાં પડી જ પડી ગયા હતા. આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ગંભીર ઈજા પહોંચતા તેમને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં લઈ જવાયા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થયું છે. આ ઘટનાને કારણે વિસ્તારમાં રહેતા લોકોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો. જોતા રહો સિટી ન્યૂઝ. નમસ્કાર.